ભારતના 14મા ઉપરાષ્ટ્રપતિ જગદીપે શું રાજીનામું આપી દીધું? મિત્રો, જી હા, અત્યારે જે રાષ્ટ્રપતિ છે તેમને ઉપરાષ્ટ્રપતિએ રાજીનામું આપી દીધું છે મિત્રો, અને રાષ્ટ્રપતિને જાણ પણ કરી દીધી છે. જી હા દોસ્તો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરનું રાજીનામું મંજૂર કર્યું છે. તેમનું રાજીનામું આગળની કાર્યવાહી માટે ગૃહ મંત્રાલયને મોકલવામાં આવ્યું છે. મંગળવારે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર રાજ્યસભામાં કાર્યવાહીમાં હાજરી આપી નહોતી. જેડીયુના સાંસદ હરિવંશે સવારે 11 વાગ્યે ઉપલા ગૃહની કાર્યવાહી શરૂ કરી. મીડિયા રિપોર્ટ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે જગદીપ પરની રાજીનામું પાછું ખેંચીને નહીં તેમજ તેઓ વિદાય સમારંભમાં પણ હાજર રહ્યા નહોતા. બરોબર છે. ત્યારબાદ દેશના 14મા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે 21 જુલાઈની રાત્રે અચાનક પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે મિત્રો. જ્યારે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હોય એવામાં રાજીનામું પડે તો બહુ જ દુઃખની વાત કહી શકાય. એમાં પણ 14મા ઉપરાષ્ટ્રપતિ છે તે હાલ રાજીનામું આપી રહ્યા છે. 74 વર્ષની વયે ધનખર કાર્યકાળ 10 ઓગસ્ટ 2027 સુધીનો હતો, ત્યારે તે અત્યારે હાલ રાજીનામું આપી રહ્યા છે. તેમણે 10 જુલાઈના રોજ એક કાર્યક્રમમાં કહ્યું હતું કે જો ભગવાન આશીર્વાદ આપશે તો હું ઓગસ્ટ 2027માં નિવૃત્તિ થઈશ, પરંતુ હાલ તેને રાજીનામું આપવું પડ્યું છે મિત્રો, અને રાષ્ટ્રપતિને પણ જાણ કરી દીધી છે કે હું રાજીનામું આપવાનો છું. મિત્રો, આગળ શું બનશે તે બધું જ અમારી ચેનલમાં આવશે, તે માટે અમારી ચેનલ જોતા રહેજો. પીએમ જગદીપ ધનખરને વિચાર બદલવાનું કહ્યું કે જયરામ કહ્યું, ઉપરાષ્ટ્રપતિના રાજીનામાનું કારણ કંઈક બીજું હશે, પણ જે હોય તે બધું અમારી ચેનલમાં જોવા મળશે, તો અમારી ચેનલ જોતા રહેજો. બસ આ વિડીયોમાં એટલું જ, તે મળશે બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.